આશાપુરા માતાજી
જય જય માતાજી.
જય માતાજી. બોલો આશાપુરા માતા કી
જય.
સેવા કરી રહ્યા હતા અને ભાઈ જોઈ શકો છો સાકર બાંધીને. સાકર કેમ બાંધી છે?
માનતા.
માનતા છે તમારે એમને? ક્યાં ગામથી આવો છો? ભાઈ ધાંગધ્રાથી આવે છે અને જો આ સાકર બાંધીને નીકળે છે. જય માતાજી, જય માતાજી. આમ કી બાજુ આઈલા હાલીને? ચોટીલા જાઉં છો? હા, અમે આમ બાજુ માતાજીને સેવા કરવા જતા હતા. ક્યારે નીકળ્યા દાદા?
કાલે.
તમારી ઉંમર કેવડી હશે? 60 વરો. દર નવરાત્રીએ જાવ?
ના ના.
કેટલામું વરો છો આમ? કેટલા વરસથી આમ પહેલી વાર હાલીને જાવ ચોટીલા?
એક વખત હાલી ગયા હતા, આજ હાલી જઈએ.
અને ગામ કયું તમારું?
અદાપર.
અદાપર ક્યાં આવ્યું ઈ?
વરસમણીની બાજુ, અંદર તાલુકા.
સુરત બારીનો પુલ જો હવે સમાપ્ત થયો. 9 કિલોમીટર મિત્ર લાંબો પુલ છે. બંને બાજુ તમને કીધું દરિયો છે ને આ જો ખેતી ચાલુ છે. હવે આગળ પૂરો થઈ જશે. 9 કિલોમીટર લાંબો પુલ છે આ, મોટા મોટો દરિયાની ખાડી વચ્ચેનો પુલ. અને જીજા તમે કરી મિત્રો અમે સેવા કરી રહ્યા છે ત્યાં ગાંધીનગરથી માતાના મઢ પગપાળા 15મું વર્ષ, 15 વર્ષ ત્યાં ચાલીને આવે છે. એટલે 15 વર્ષ થયા ને? શું નામ તમારું?
જાડેજા બાપુ.
ઓકે. અને ક્યાંથી તમે આવો છો? ગાંધીનગર. ક્યારે નીકળ્યા આમ?
22 તારીખે.
22 તારીખે નીકળ્યા હતા ને? અને આગળ ચાલીને ગયા ને કાકાની બે? ના ના, સારું સારું. ક્યારે પહોંચશો આમ? ક્યારે પહોંચી જશો ને? ઓકે, ચાલો, જય માતાજી. વાગ્યા છે અને અમે સતવારા કરીને છે ત્યાં પહોંચ્યા. પવનપુત્ર ગ્રુપ મોરબીવાળા તરફથી જોઈ શકો છો પ્રસાદી લેવા ઊભા છે. રાતે 9 વાગ્યા છે. યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું છું ગૌરા અને અત્યારે અમે જઈ રહ્યા છીએ રાજકોટથી માતાના મઢે. છેલ્લા 10 વર્ષ ત્યાં અમે માતાના મઢે જઈ રહ્યા, પદયાત્રીઓની મતલબ જઈ રહ્યા પછી સેવા કરવા જઈ રહ્યા છીએ. અને સવારે 10 વાગે નીકળ્યા. શું લીધું આ? શું હે હાથમાં?
છાપું વાંચવા.
છાપું વાંચવા લીધો? 12 વાગે? હા, હીરો હીરાલાલ થઈને આવી ગયો એમને. ચાલુ જ છે હજી વરસાદ. તપેલા લઈને બેઠા હરખો હરખા બેસી જાવ હવે, તપેલું રાખો ખૂણામાં.
હા, એ તો કહું, તપેલા બેહાર દો ધમલાને.
ઊંધું ક્યાં કરો, સીધું રખાય.
જીજાજીની જગ્યા રાખજો જીજાજી, નકર મારે ઉપર બેહાડવા જો અહીંયા છતે.
હા બસ, એની અંદર નાખો.
ગયા વખતેની ગોણે જ થયું. આની પેલા 2-3 વર્ષ પેલા ગયા હતા ને આખી જો. હાલો અદુ.
બસ બસ, હાલે હવે આટલી તો જગ્યા ત્રણ જણા હમાય ગઈ.
તૈયારી કરો, આપણે આગળ જઈએ, વરસાદ ચાલુ છે.
ચંપલ નથી પહેરવા, શું કરવા?
લા ચંપલ, તમે ચંપલ પહેર્યા ના એ રાખી દ્યો છૂટા.
નાખ દે હેઠે, કાંઈ વાંધો
અમે જો બહાર નીકળી ત્યારે જ પડી ન જાય કઈ રસ્તામાં, પછી કોકના પહેરવા જો હે.
બસ. અટાણે આ બંધ હે ડેલો
એ નહીં ખોલ્યા ભેગું પડી જાય, પછી ગાડી વહી જાય તો.
કાઢવા હોય ને.
અત્યારે દામજીભાઈ શરબત શરબતના શીશા લઈ લીધા છે.
30 લીટર, 10 લીટર.
હાલો મોરબી ચા પી લઈ મિત્રો, વાગ્યા છે. લાઈટ, આ લાઈટ ચાલુ છે કા નહીં મિત્રો? અત્યારે અમે લાખના બંગલે છીએ. શરબતને લઈ લીધું છે અને ઉપર બધું શરબતના શીશાની જો ગોઠવી દીધું છે. તમે જોઈ શકો છો, ચાલુ જ છે. હજી સવારે 10 વાગે નીકળ્યા હતા, 11:45 વાગ્યા છે. વાતાવરણ સવારથી વરસાદ ચાલુ જ છે, જોઈ શકો છો. હાલો, એ હાથમાં લઈ લેજે ને ભાઈ. હાલો
મારો ઠેલો લાવો ને મારી
હાલો, થેલો ધમલા ઉપર રાખ દે ને ઉપર.
મને જોઈ ભાઈ વાત
હા, ધમલા ઉપર રાખ દે ઉપર.
તારે રાખવો.
બપોરના વાગ્યા છે, 1 વાગ્યો છે અને અમે પહોંચ્યા છીએ મિતાણા પાસે. એક નાનો ચાનો વોલ્ટ રાખ્યો છે. આ રાધે હોટલે ચા પીધી છે અને આગળ અમારે એક ભાઈને માતાના મઢે લઈ જવાના છે. અમારા જીજાજી છે, એ રાહ જોવે છે. અહીંયા અમે રાધે હોટલે ચા પી લીધી છે અને ગાડી મિત્ર અમે જો પાર્ક કરી દીધી છે.
10 લીટર
ચાલો અમે આગળ મારી મિત્રો છે. હે, શું કહેશ? ચાલુ જ છે ભાઈ. હું
30 લીટર પાણી ગોતવાનું.
હાલો, અમારા જીજાજી કાંઈ હું લઈને શું કરે અત્યારે? અમારા જીજાજીને જો અત્યારે આવી પહોંચી ગયા શક્તિ સનાળા ગામ.
હાલે પૂરી
અમારા જીજાજી આવી ગયા હે.
હાલ્યો.
કયું ગામે? ગામ કયું હે?
સનાળા, સખ્ત સનાળા.
અને મંદિર કયું કીધું તમે અમે?
આદા શક્તિ ચામુંડમાં સનાળા.
વાહ ભાઈ વાહ, માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. શક્તિ જો માતાજીનું મંદિર છે અને કેમ્પે હતા. કેમ્પે જો અહીંયા પ્રસાદી લઈ જઈએ અમે. અને હવે માતાજીનું બેનર મારી દઈએ. અને રાજકોટ ફૂલ વરસાદ ચાલુ હતો ને મિત્રો, એટલે માર્યું નહોતું. બાકી આખી 1:45 થયા છે અને અત્યારે ક્યાં પહોંચ્યા જીજાજી? શું હે, કયું ગામ હે? મોરબી શક્તિ સણાના. હા, કેમ કે ઊભા છીએ અમે, ચા પાણી નાસ્તો કરી લીધો છે અને હવે આજે આગળ પ્રસ્થાન કરશું માતાના મઢ પદ્ધતિઓ સેવા કરવા. ધર્મેશભાઈ જો શેઠ શૂટ કરે થેલા બેલા નહીં ભીંજાઈ જાય, તારો થેલો નાખતો નહીં.
ચાજી માળિયા 29, વાંકાનેર 32 ને કંડલા 128. આ કયો બોલે જીજાજી એવડો?
હા, મારી
માળિયાના પુલ પાસે ટર્ન મારી જી જમણી બાજુ. ઊભા છે કંડલા નેશનલ હાઈવે ઉપર. અહીંથી માળિયા 25 25 હે ને, માળિયા 25 કિલોમીટર છે મિત્રો માળિયા. અને અહીંથી અમે આવ્યા જો અહીંથી મોરબીનો રસ્તો, મોરબી પૂરું થાય ને એટલે ટર્ન માર્યો તો અમે ડાબી બાજુ. આ રીતે ધજાનું. હાલો હાલો આગળ હાલો હાલે હમણાં ભાઈ દીધા. આ માળિયાનો પુલે પહોંચ્યા છે. આ પુલ નથી, તમને લાગે પુલ? આ જો આ મિડલ રસ્તો, આખો રોડનો વચ્ચેનો રસ્તો. ને અહીંયા તો એવું લાગે કે કઈ બનાવ્યું જ નથી અત્યારે.
ડુંગરા ઉપર લઈ લ્યો.
જો રોડ તો પતાવી દીધો હે આવ.
ટોલ ટેક્સ તો પૂરેપૂરા લઈએ પાછા, મૂકતા નથી 5 રૂપિયા.
હા, ટોલ પાછા લઈ લ્યો 100 રૂપિયા ને 50 50 90 90. જો આ જેસીબી જાય છે જો ત્યાં, આ કોણ લાગે આ તો બના ઊભું હરખું કરે.
તોડતા લાગે, બનાવતા નથી લાગતા ભાઈ.
ખાડા પડી ગયા હો ખાડા. જો અહીંયા રસ્તો જોવો તમે, આ પુલ પૂરો થયો. માળિયા 1.5-2 કિલોમીટર છેટું છે. આ રોડ આવ્યો એક નંબર. તો માળિયા 3 કિલોમીટર પ્રોપર અમે મિત્રો માળિયા ગામે પહોંચી ગયા છીએ. જામનગર ડાબી બાજુ છે, જોઈ શકો છો. સામખિયાળી 39, 39 કિલોમીટર સામખિયાળી છે.
લેડીઝ લઈ ગયો.
વાગ્યા છે બપોરના 3 વાગ્યા છે. અમે માળિયા પહોંચ્યા છે. અહીંયા સીએનજી પૂરા હોલ્ડ કર્યો છે. આ માળિયા હાઈવે છે અને આગળ અમે સીએનજી પુરાવી લીધું છે. અને અહીંયા હવે સેવાની શરૂઆત કરશું. અહીંથી અમે ઘોડું છે ને એની છાશ બનાવશું, કારણ કે આગળ હાલવાવાળા લોકો થોડા થોડા જોવા મળે અને આગળ પુલ ચાલુ થઈ જશે. આમાં જો અહીંયા સીએનજી ભરાઈ લીધું છે, અહીંયાથી અમે બનાવશું. દહીંનું જે લીધું છે ને આમાં છે, આમાં દહીં છે ને ઘોડું છાશ બનાવશું. હાલો હવે ત્યારે જો શરબતની સોરી છાશની તૈયારી ચાલુ છે. ઘોડું મિત્ર નાખી દીધું છે. આ જીજાજી આ બેન દેજો જણને.
લીધી નાની છોકરીને તો મને આપો ક્યાં લીલાની પીધી જોવો
આની ચા જોરદાર આવે ભાઈ. એ ઓનેસ્ટમાં નથી જવું.
તો ઓનેસ્ટની પીધી જોવો.
સારું સારું હાલો હવે આમાં પાણી નાખી દો.
આ તો ધ્યાન નહોતું. હું અહીંયા કીધું ને તો ભાઈ મોરી નહીં બને તો
એ ઓલું પડશે. આ આમાં બરફ જેટલો ઓગળો એ જોઈ લે.
ઓલો ચમચો લીધો,
હા બધું બધું હમણાં કાઢું. થોડુંક પાણી નાખ દે, બરફ નાખ દઈ.
બરફ હે ને
ભરી આવો ને.
બરફ છે આમાં નાખ્યો છે આપણે.
એ ભલે.
આયા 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 સામખિયાળીમાં આ ઓલું છે ને આગળ, ત્યાં મળી જાય બરફ આપણે.
હા, અહીંયા છે
3 વાગ્યા છે મિત્રો.
આપી તો બટ્ટામાં એક તો આપી
હા લ્યો બેની એક એક હાલો રાખો.
હલો બે ની એક.
ભૂંગરા અહીંયા પડ્યા, અંદર દઈ દ્યો.
ભૂંગળા
ભૂંગરા ભૂંગરા જોતા જવા.
અંદર અંદર એ અંદર છે.
ક્યાં છે કે નહીં બરફ?
બરોબર જ.
શું નામ છે તમારું?
વાળા જગદીશ.
મારા ક્યાંથી ચાલીને આવો છો તમે?
ઉના.
ઉનાથી. ક્યાંથી નીકળ્યા હતા?
અમે 21 તારીખે.
21 તારીખ. એટલે આમ સંઘમાં નીકળ્યા છો તમે?
હા, સંઘ અમારે.
સંઘ છે. કેટલા વર્ષથી આવો છો?
તકરીબન 20 વર્ષ તો ચાલુ જ છે.
20 વર્ષથી આવો છો ને? ઓકે, સારું. અને કેદી પહોંચો માતાના મંદિરે?
અમે 3-4 દિવસમાં પહોંચી જાઉં.
અમને ઓમ કેટલો સમય લાગે ઓમ?
આમ ટોટલ ક્યારેક આમ વધારે લોંગ થઈ હોય ને તો 10 દિવસ, બાકી 11 દિવસ તો પાકા જ.
હા હા, 11મા દિવસે પહોંચી જાય માતાજીના મઢે એમ ને? સારું સારું, ચાલો, જય માતાજી.
જય માતાજી.